ભુવાનગરી વડોદરામાં ઉર્મી ચાર રસ્તા સુધી બાર ભુવા પડ્યા. ભરઉનાળે કાશી વિશ્વનાથ મહાદેવ રોડ ઉપર વધુ એક ભૂવો પડતા રોડ બેસી જવાનો ભય. વડોદરા શહેરમાં ભર ચોમાસા દરમિયાન ભૂવા પડવા એ સામાન્ય બાબત થઈ ગઈ હતી, પરંતુ હવે તો ભર ઉનાળે પણ ભૂવા પડી રહ્યા છે તેવા કિસ્સાઓ સામે આવતા કોર્પોરેશનનું તંત્ર પણ ભૂવાને કારણે ચિંતામાં મુકાઈ ગયું છે. ગત ચોમાસામાં વરસાદના કારણે તંત્રની પોલ ઠેક ઠેકાણે ખુલ્લી પડી ગઈ હતી. ત્યારબાદ સમયાંતરે પણ શહેરના વિવિધ વિસ્તારોમાં અવારનવાર ભૂવા પડવાનું જાણવા મળ્યું છે. ત્યારે શહેરના પૂર્વ પશ્ચિમ ભાગને જોડતા જેતલપુર ગરનાળા નજીક આવેલ જેતલપુર રોડના કાશી વિશ્વનાથ મહાદેવ રોડ ઉપર આખે આખો રોડ આગામી દિવસોમાં બેસી જાય તો નવાઈ નહીં. રોડ પર ડિવાઈડરને અડીને વીસ ફૂટ ઊંડો ભૂવો પડ્યો છે. સાવધાની માટે ભૂવાની બંને બાજુએ બેરિકેટેડ મૂકીને તંત્રને સંતોષ માની લીધો છે. ઉલ્લેખનીય છે કે જેતલપુર કાશી વિશ્વનાથ મહાદેવ રોડ ઉપર રાહદારીઓની ચહેલપહેલ સતત રહેતી હોય છે. રાત દિવસ વાહનોનો ધમધમાટ પણ સતત રહે છે. ત્યારે રોડ રસ્તામાં ડિવાઈડરની નજીકમાં જ વધુ એક મોટો ભૂવો પડ્યો છે. અંદાજિત વીસ ફૂટ જેટલો ઊંડો ભૂવો છે. આ ભૂવાએ તંત્રની પોલ ખોલી પાડી દીધી છે. આવું આડેધડ કામ કરનાર કોન્ટ્રાક્ટર સામે કોઈ પગલાં લેવાનું ક્યારેય તંત્ર વિચારતું નથી તેવું લાગી રહ્યું છે. કાશી વિશ્વનાથ મહાદેવ મંદિરથી ઉર્મી ચાર રસ્તા સુધીમાં બીજા અન્ય બાર જેટલા ભૂવા પણ પડેલા છે. આમ સમગ્ર રસ્તે ગમે ત્યાં ભૂવો પડી શકે છે અને રોડ બેસી જાય તો નવાઈ નહીં. કદાચ આવી રીતે રસ્તો બેસી જાય તો મોટો અકસ્માત પણ સર્જાઈ શકે છે. હવે જોવું રહ્યું કે તંત્ર દ્વારા ક્યારે ભૂવો રિપેર કરવાનું કામગીરી હાથ ધરવામાં આવે છે. ઉલ્લેખનીય છે કે રોડ રસ્તા પર પડતા ભૂવા હવે સામાન્ય બની ગયા છે. ત્યારે નવાઈની વાત તો એ છે કે ત્રણ દિવસ અગાઉ સમા સાવલી રોડ ઉપર ઉર્મી સ્કૂલ પાસે બ્રિજ પર પણ રોડ ડિવાઈડરની બાજુમાં જ એક ભૂવો પડતા ચિંતામાં તંત્ર મુકાઈ ગયું હતું અને રાહદારીઓને પણ ચિંતા સતાવા લાગી હતી. આ ભૂવામાં ભાજપનો ઝંડો પણ લહેરાવવામાં આવ્યો હતો.
અત્યારે વલ્લભ ચોક ચાર રસ્તા પાસે એક મોટો ભૂવો પડ્યો છે. અત્યારે હેતલબેન જે રોડ પ્રોજેક્ટના અધિકારી છે એમને ફોન કરવામાં આવ્યો, પણ હેતલબેને ફોન ઉપાડ્યો નથી. તમે વિચારી શકો છો કે જે અધિકારીને ફોન ઉપાડવો જોઈએ એ અધિકારી ફોન નથી ઉપાડી રહ્યા, કારણ કે તમે જોઈ જોઈ શકો છો કે દિવસે ને દિવસે જે ભૂવાઓ પડવાનું ચાલુ થઈ ગયું છે. તમે જોઈ શકો છો કે ટૂંક સમય પહેલાં જ જે પાણીની લાઈન નાખવામાં આવી હોય એમ લાગી રહ્યું છે, કારણ કે જે પ્રકારે પાણીની લાઈન નાખવામાં આવી છે અને પુરાણ નથી કરવામાં આવ્યું એ પ્રકારે ભૂવા પડી રહ્યા છે. અત્યારે હવે એવું લાગી રહ્યું છે કે આપણે અમેરિકાથી એન્જિનિયરો બોલાવવા પડશે, કારણ કે આનું રહસ્ય અત્યાર સુધી કોઈ કોઈએ પણ જોયું નથી કે ભૂવો શાના માટે પડી રહ્યા છે. ફક્ત અને ફક્ત જે પ્રકારનું પુરાણ કરવામાં આવે છે એ એ સ્થળ પર અધિકારીઓ હોતા નથી, જેના કારણે ભુવાઓ પુરાવામાં એ લોકો જેમ તેમ ભુવાઓ પૂરીને જતા રહે છે. ખરેખર જે જવાબદારી છે અધિકારીઓની, અધિકારીઓએ સ્થળ પર ઊભા રહી અને ભુવાનું યોગ્ય પુરાણ કરવું જોઈએ.
કાશી વિશ્વનાથ ચાર રસ્તા પ્રોડક્ટિવિટી રોડ આ કહેવાય છે. કાશી વિશ્વનાથ મંદિરની એક્ઝેક્ટ સામેનો જે રોડ છે એની ઉપર એક મહાકાય ભૂવો પડ્યો છે. ઉપરથી ત્રણ ફૂટ ચાર ફૂટ પહોળાઈ છે અને અંદરથી ઊંડાઈ એની આશરે સાતથી આઠ ફૂટ હશે. આ રોડ ઉપર અવારનવાર ભૂવા પહેલાં પણ પડતા હતા અને હાલ પણ એ ભૂવા પડવાનો જે વડોદરામાં સિલસિલો છે એ યથાવત છે. આપણે જોઈ શકીએ છીએ અત્યારે જે છે અકોટાથી લઈને મુજમહુડા સુધીના જે ભૂવાઓ પડ્યા છે એ પ્રોપર એની કામગીરી નથી થઈ. અકોટાથી લઈને ગાય સર્કલ સુધીના ભૂવાઓની પ્રોપર કામગીરી નથી થઈ અને અત્યારે વધુ એક ભૂવો જોયો છે. આપણે આપણે અકોટા જે ભારતીય જનતા પાર્ટીએ વડોદરાની અંદર પાંત્રીસ વર્ષ રાજ કર્યું છે, માત્ર અકોટા વિધાનસભામાં જ એ પાંત્રીસથી વધારે ભૂવા પડ્યા છે. એનો મતલબ જેટલું એમણે રાજ નથી કર્યું એના કરતાં વધુ તો ભૂવા પડ્યા છે. આ એમને અકોટા વિધાનસભામાં જે અત્યારે જીતતા આવ્યા જે નેતાઓ છે એમને મારે કહેવું છે કે આ તમે શું જનતાને આ ભેટો આપી રહ્યા છો? ભ્રષ્ટાચાર એટલે શાસક પક્ષની અને તંત્રની મિલીભગત છે. એક એક ભૂવા પાછળ પંદર પંદર વીસ વીસ લાખ રૂપિયાનો ખર્ચ બતાવવામાં આવે છે. એ શું એ લોકો સોનાની અને ચાંદીની ઈંટો અંદર મૂકે છે? અને જો એ ભ્રષ્ટાચાર ના કરતા હોય તો એ અને જો આટલો ખર્ચો કરતા હોય તો એક જ જગ્યાએ વારંવાર ભૂવા કેમ પડી રહ્યા છે? અકોટાથી લઈને મુજમહુડા સુધીના સત્તર ભૂવાઓ જે પડ્યા એ એક જ જગ્યા ઉપર કેમ પડ્યા છે વારંવાર? એ લોકો સ્પષ્ટપણે ભ્રષ્ટાચાર કરી રહ્યા છે, દેખાઈ રહ્યું છે આપણાને. આ ભૂવો ગઈકાલનો જ પડેલો છે. આ રસ્તે પણ એ લોકો ગયા છે. મેં રાત્રે દસ વાગે મીડિયાને મેસેજ મોકલ્યો હતો, એ વખતે પણ અહીંયાથી ગવર્મેન્ટ ઓફ gujaratની ગાડીઓ ગઈ છે. મેં મારી નજરે જોયું છે આ વસ્તુ. એટલે એ લોકોને માત્ર મલાઈ ખાવી હોય છે, જનતાનું કામ કરવું નહીં હોતું. હું આપને ચેલેન્જથી કહી રહ્યો છું કે અકોટા વિધાનસભામાં સોળ કોર્પોરેટર છે એ ભારતીય જનતા પાર્ટીના છે, જે ધારાસભ્ય છે એ ભારતીય જનતા પાર્ટીનો છે. કયો ધારાસભ્ય, કયા કોર્પોરેટરે આપ મીડિયાને બાઇટ આલી હોય ભૂવા માટે, આપને આપ મને બતાવી શકો છો.